સુરતના માંગરોળમાં ફરી એક વખત આગની ઘટના બની છે. નવાપરા જીઆઈડીસીમાં આવેલા વેસ્ટેજના ગોડાઉનમાં આગ લાગી. વેસ્ટેજના ગોડાઉનમાં આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. ફાયર વિભાગની બે ટીમે આગ પર કાબુ પણ મેળવ્યો છે. આગ લાગવાની આ ઘટના ફરી એક વખત માંગરોળમાં બની છે. નવાપરા જીઆઈડીસીમાં આગની ઘટના બની છે. વેસ્ટેજના ગોડાઉનમાં આગ લાગી હતી. જો કે આગ પર કાબુ પણ મેળવવામાં આવ્યો છે, પરંતુ આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ છે. નવાપરા જીઆઈડીસીના આ દ્રશ્યો પણ આપ જોઈ રહ્યા છો કે જ્યાં આગ બુઝાવવાની કામગીરી પણ હાથ ધરવામાં આવી હતી. અને આજ મુદ્દે સંવાદદાતા નિર્મલ ફોન લાઈન પર છે. નિર્મલ, સુરતના માંગરોળમાં આગની ઘટના બની. નવાપરા જીઆઈડીસીમાં વેસ્ટેજનું ગોડાઉન આવેલું છે, ત્યાં આગ લાગી હતી. શું કારણ કંઈક સામે આવી રહ્યું છે અને અત્યારે શું કામગીરી હાથ ધરાઈ છે?
આજે ચોક્કસથી કે જે આગ લાગવાનું કારણ છે તે હાલ અકબંધ છે અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો હતો અને કુલિંગની પ્રક્રિયા પણ હાથ ધરવામાં આવી હતી. આ ઘટના માંગરોળના નવાપુરા જીઆઈડીસી જે વિસ્તાર છે ત્યાં કેટલીઓ કંપનીઓ આવેલી હોય છે અને તેના ગોડાઉન હોય છે, ત્યારે યાર્નમાંથી દોરડા બનાવતા જે ગોડાઉન હતું એ ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી હતી. આગ લાગતા અફડાતફડીનો માહોલ સર્જાયો હતો. તાત્કાલિક સુમિલન ફાયર સ્ટેશનને જાણ કરતા સુમિલન ફાયરની ટીમ પહોંચી હતી. ત્યારબાદ કામરેજની ફાયરની ટીમ પણ પહોંચી હતી અને હાલ આગ પર કાબુ મેળવ્યો હતો અને કુલિંગ પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે.
બિલકુલ, આભાર નિર્મલ તમામ જાણકારી માટે.